માળીયા હાટીના દાશારામ મહિલા સત્સંગ મંડળ દ્વારા ગાય, શ્વાન જેવા અબોલ જીવો માટે લાડવા અને બિસ્કિટ સેવા કરવામાં આવી છે. શહેરમાં ઘણા વર્ષોથી આ મંડળની બહેનો દ્વારા સત્સંગની સાથે વિશિષ્ટ કાર્યો કરતા હોય છે, ત્યારે આજે આ સત્સંગ મંડળની બહેનો દ્વારા શહેરના ભૂખ્યા શ્વાન અને ગાયો માટે કંઈક કરવું હોય તેવી નેમ લીધી છે. ત્યારે સત્સંગ સાથે ગાય માતા માટે લાડવા તેમજ શ્વાન માટે બિસ્કિટની વ્યવસ્થા કરી શહેરના જુદા જુદા વિસ્તારોમાં રખડતા શ્વાન અને ગાયોને પેટના ખાડો પૂરવાનું સુંદર આયોજન કર્યું છે. આ તકે બહેનો દ્વારા પોતાના ઘરના ઉંબરા નજીક આવતા ગાય, શ્વાન જેવા અબોલ પ્રાણીઓને વધુ નહીં તો જે બને તેટલો ટુકડો રોટલો આપવો અપીલ કરી હતી. JKS news Gujarati સાથે પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના.
જુનાગઢ જિલ્લાનું માળિયા તાલુકામાં ગામ છે. દાસારામ મંડળ અમારું છે. સર્વે સર્વે સમાજની બહેનો આવે છે અમારા સત્સંગ મંડળમાં. સર્વે બહેનોનો સાથ સહકાર ખૂબ ખૂબ છે અમને. અમને જો આવી ગાયોના લાડવા બનાવીએ છીએ, ગાયોના ખોળ દઈએ છીએ, કૂતરા માટે અમે આવા બિસ્કીટનો પ્રસાદ દઈએ છીએ. આવું અમે થોડું ઘણું અમારાથી થાય એવું અમે કરીએ છીએ ને બાકી સત્સંગ કરીને આનંદ મળે છે અમારી ગોપીઓને.